ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી હાહાકાર બચાવતા રાજ્યોની સરકારની ચિંતામાં વધારો થયો છે જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં પણ કોરોનાના નવા વેરિયન્ટે દેખા દેતા હરકતમાં આવેલા રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ રહેવા માટેના સૂચનો કર્યા છે જેમ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલિકા સંચાલિત હોસ્પિટલમાં રહેલા 500 થી વધુ વેન્ટિલેટર મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ દવાઓનો સ્ટોક ઓક્સિજન ટેન્ક સહિત પીએસએ પ્લાન્ટ ઉપરાંત તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે સ્મીમેર ખાતે જરૂર પડે અલયદા વોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે ચીન સહિત ભારતમાં ફરી એક વખત કોરોનાએ દેખા દેતા રાજ્ય સરકારની ચિંતા વધી છે ચીનમાં ઉદભવેલી કોરોનાની પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં પણ તમામ તૈયારીઓ અંગેની સૂચના જે તે વિભાગને આપવામાં આવી છે જેના પગલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ સંપૂર્ણ રીતે સજ્જ છે સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ અંગે પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઈન અનુસાર જ્યાં પણ પીએસઆઈ પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે ત્યાં મોકડ્રીલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરીની પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે આર ટેસ્ટ કરતી તમામ સંસ્થાઓ જોડે સંકલનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત